જય માતાજી ફ્રેન્ડ્સ. તો saptesvar આવ્યા છીએ અમે, તમે જોઈ શકો છો સપ્તેશ્વરની અંદર આજે પૂનમ છે, દેવ દિવાળી જેને કહેવાય. આજે આવ્યા છીએ અમે. પબ્લિક બહુ બધી છે. તમે જોવો છો જે ફૂલ, એટલે કે કોઈ ઓફ થઈ ગયું હોય એને ફૂલ વિસર્જન માટે પબ્લિક ઘણી બધી આવી છે, ફરવા માટે બી આવી છે ઘણી બધી. મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણા મંદિરે જઈએ, દર્શને કરીએ છીએ. saptesvar mahadev, સાત ઋષિઓએ અહીંયા મતલબ તપસ્યા કરી હતી, એ સપ્ત ઋષિ એટલે કે saptesvar mahadev નું મંદિર તમને બતાવું.
એમના નિમિત્તનું જે તમને.
બધા પબ્લિક નાય છે, પવિત્ર જગ્યા સારી. ઘણી બધી પબ્લિક આજે પૂનમના દિવસે આવી છે. તમે જોઈ શકો છો આ મંદિર છે, આપણે દર્શન કરવા જઈએ છીએ થોડીક વારમાં. સપ્તેશ્વર મહાદેવ મંદિર તમે જોઈ શકો છો. આપણે અમે દર્શન કરવા જઈએ છીએ. જોજો ભાઈ, હું આવ્યું માટી આવી વાંધો નહીં. saptesvar mahadev મંદિર. અહીંયા આગળ ફ્રૂટનું બૂટ વેચાય છે, જોમફળ છે, કેરીઓ પણ આવી જઈ છે લાઈવ અત્યારે.
મામા જોડી પુરાણું
શું ભાવ છે ભાઈ કેરી?
ત્યારે ચારસો રૂપિયાની એક
આ એડવાન્સ આવી ચારસો રૂપિયાની. આ કલર કર્યો નહીં યાર, ચારસો રૂપિયા.
સાબલિયાનો ને
હા, સાબલિયા ઓળખ્યા ઓળખ્યા યાર.
કોમેડીમાં આવે ને એ તો આવે જ ખબર પડે.
હા ભાઈ, હા ભાઈ, એવું
હવે કે ચારસો ની એક સત્તરસો ની કેરી.
ચારસો ની એક સપ્તેશ્વરની કેરી. ના ના, બરોબર છે યાર. કેરીઓ મેં કીધું માર્કેટમાં આવી જાય શેની.
આ તો મેરાની કેરી છે.
મેં હા કેરી કશો આવી
હવે કલર થઈ જાય,
આમાં કલર થશે કેરીમાં મસ્તીના.
મોહનથાળનો કલર.
હા, સ્પેશિયલ કલર છે. હા ભાઈ, હા, એ એને નાખી દીધી જો કેરીઓમાં.
હા, આ ખાવાની
હાલ કલર હમણાં આપણું ખેરા તમારે હેડા છો ને.
ખેરાલુ.
હા, મળીએ ભાઈ હો. ભાઈ, અમે આવ્યા છીએ રમેશજી, બાબુભાઈ અમારા એ સાથે બધી અમે આવ્યા છીએ. તો ફૂલ વિસર્જન કરવા આવ્યા છીએ અમે. તો ભાઈને બેઠા છે, મારે બેહવાન છે.
આજે ફૂલ વિસર્જન કરવા આયા છે બધા, કારણ કે આજે પૂનમનો દિવસ છે, કારતક પૂનમ, એટલે બધા બેઠા છે મોટા ભાગે. તમે જોઈ શકો છો. તો વિધિ કરવા માટે ઘણી બધી પબ્લિક બેઠી છે, ઘણા બધા માણસો છે. આ બાજુ બી છે, થોડો સન પડે છે, બ્લેક આવે છે આ બાજુ. હવે દર્શન કરવા જઈએ. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો કે જે કુંડ છે જેમાં નાવાથી આપણે પવિત્ર થવાય. પબ્લિક નાના બાળકો બી નાય છે, તમે જોઈ શકો છો. થોડી વાર રહીને આપણે ઈચ્છા છે ભાઈ પેલા આવે એટલે થોડો કેમેરો એમનો જલાઈએ અને હાથ પગ ધોઈ લઈએ. ભાઈ નાવાની મજા આવી? હોય ના છો કયું ગામ? હા, લોધરા. ઓકે, લોધરાથી ભાઈને આયા છે. સ્પેશિયલ ફરવા જ આયા? સ્પેશિયલ ફરવા આયા તો હરાવા, હરાવા માટે, ફૂલ હરાવા. બરાબર બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો આ નદી છે, સાબરમતી નદી. પબ્લિક ઊભી રહી છે બધી, ઘણી બધી પેલી બાજુ પબ્લિક છે. આપણે એ બાજુ એ જઈએ છીએ, બતાવીએ છીએ. આ મંદિર છે, દર્શન કરવા છે. આ કુંડ છે, નાના બાળકો મજા કરી રહ્યો છે. પેલા ભાઈને નો હોય એક મતલબ કે આપણે પાણી ક્યાંથી આવે છે એ તમને બતાવું. જે નંદી છે એના મોઢામાંથી. કેટલું ઊંડું છે ભાઈ? એટલું ને? હા હા હા. પબ્લિક ઘણી બધી આવી છે. થોડું સનના લીધે પ્રોબ્લેમ થાય. આ બાજુ પણ આ બાને આવ્યો છે, બેહ્યું છે ફૂલનું વિસર્જન કરવા માટે. કરવા જવું છે હવે સપ્તેશ્વર મહાદેવના મંદિરમાં. તમે પણ આવેલા હો ઘણા બધા, જેટલા આવ્યા એટલા બધા કોમેન્ટ કરજો ભાઈ. વસ્તુ તમે જુઓ કે આખી જિંદગીથી બસ પાણી આમાં ખૂટતું નહીં, કમ નહીં થયું. ચાહે સાબરમતી નદીમાં પાણી ના હોય છતાં પણ પાણી અહીંયા આવી જાય છે કાયમ માટે. એટલે એ પણ જોવા જેવી વસ્તુ છે કે પાણી આવે છે શોથી. કેટલાય વૈજ્ઞાનિકો બધા ઘણા બધા આવીને જોઈને જતા રહે પણ આ પાણી શોથી એ કોઈને ખ્યાલ નહીં. નાના બાળકો નહીં રહ્યો છે. મંદિરની અંદર લાઈન લાગી છે, જો કે આપણે લાઈનમાં જઈએ.
મંદિર છે Mahadev. લાઈનમાં જઈએ અને દર્શન કરી લઈએ. આ ભાઈને બધા લાઈનમાં જોડાઈ ગયા છે, આપણે પણ જોડી. બહેનો ને એ બધો આવી રહ્યો દર્શન કરવા. હું પણ લાઈનમાં જોડાઈ ગયો છું. એક પાણી જોવાલાયક રહસ્યમય કહેવાય કે ચાલુ ચાલુ રહેશે. બધા પવિત્ર થાય છે ભાઈ પાણીથી હાથ પગ ધોઈને. આ પાણી કુદરતી આવે અંદર છે, કુદરતી જે પાણી આવે છે અંદર છે. ભાઈ સંજુ કે એવું કુદરતી છે ને. જય દેવ. આરતી થઈ, મહાદેવજીની આરતીનો લાભ પડી આપણે નસીબદાર હતા તે મળી ગયો છે. જય જય. આરતીનો લાભ આપણને મળ્યો ભાઈ હો. કુદરત મહાદેવની કરવા આપણે સર આયા. Mahadev હર જય.
એ બીજાને દર્શન કરવા દેજો આગળ વાળા થોડા.
આરતીનો લાભ મળ્યો.
ભાઈ, દર્શન કરીને હેડવાનું કરો યાર, બીજા કાણ કરશે દર્શન.
એક પણ કારણ કે શું છે,
ચલો, આમ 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 આ બાજુ,
તમે જોઈ શકો છો થોડી ભીડ જમી છે, કારણ કે આરતી હતી એટલે
આ બાજુ જવાનું છે.
આરતી એટલે ભીડ જમી. તો મંદિરની અંદર આપણે જઈને તમને બતાવી દઉં. હા ભાઈ, અહીંયા પોણીમાં પણ હું ઉભો રહ્યો છું. પોણી કુદરતી ચાલ્યા જ કરે છે મહાદેવજીની દયાથી, કોઈ દિવસ બંધ રહ્યું નહીં. તમે જોઈ શકો છો કે આપણો નંબર
જો આવી પાણી જો દર્શન કરો.
તમે જોઈ શકો છો કે નંદીજીનું મુખ છે, એમાંથી કુદરતી આયા કરે છે. લોકો ભાઈઓ દર્શન કરી રહ્યા છે. કાયદેસર ત્યાંથી આવે છે પાણી. મંદિર છે. આ Har har Mahadev. લાઈન તો લાગેલી જ હોય છે, તમે જોઈ શકો છો પબ્લિકની. તો હવે બહાર જઈએ, દર્શન કરી. હજુ થોડી સાબરમતી નદી છે, ત્યાં જતા આવીએ, તો ઓટો મારી અને પછી જોઈએ આગળ કેવું થાય છે, વિચારીએ. થોડું ફરીને આવવાનું થાય પણ કૂદી નાખીએ આટલાથી, એટલે ડાયરેક્ટ બાયપાસ થઈ જાય. હા હા, પબ્લિક માહોલ ગરમ છે, ઘણી બધી પબ્લિક આવી છે. જો તમે નાના નાના બાળકો નહીં રહ્યો છે. આ બીજો કુંડ છે, આ મહાદેવજીનું મંદિર. હાલ ત્યાં દર્શન કરીને આવ્યા આપણે. ભાઈની લાઈનમાં જોડાયેલા છે. હવે આપણે જો જઈએ ફૂલ વિસર્જન કરવા માટે બધો બુનો ભાઈઓ બધા આવેલા છે, ઘણા બધા. આ બાજુ સાબરમતી નદી, તમે જોઈ શકો કેટલી ભીડ છે, બહુ બધી. હા હા, ઘણી બધી ભીડ છે ભાઈ. આ બા સાબરમતી નદી છે, તો જઈએ વળી ઓટો મારીને પાછા આવીએ. જો સ્નાન કરવા પબ્લિક જઈ રહી છે. હા હા, આટલી બધી પબ્લિક ના છે આ બાજુ. તમામ મિત્રોને મારે કહેવું છે, કોઈ દિવસ ટાઈમ મળે તો saptesvar અવશ્યથી ચોક્કસથી દર્શન કરવા આવજો. અમે તો આવ્યા હતા. આ પોણીનો વેણ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો, પોણી ચાલુ છે. આ સાબરમતી નદી, પબ્લિક બધી પબ્લિક થાય થોડું અંદર મુએ પણ ઉતર્યો, તમે જોઈ શકો છો. આટલું પોણી છે, હજુ થોડાક આગળ જઈએ માપના તણાઈએ ના એવા. હા, પોણી ચાલુ છે ભાઈ, પબ્લિક નાય છે, મસ્તી પણ કરે છે, ફોટા પણ પડાવું છે ભાઈને, છોકરો બે ફોટા પણ પડાવું છે. જો હા, યુટ્યુબ એમના મિસિસ ફોટો પણ પાડું છે. પડી, હા, એ ફોટો પડી ગયો જો. હા હા, ફોટા પણ પાડી રહ્યા છે. આ બુનને પણ મસ્ત હોય છે. હા, પથરા ઘણા બાજુ પણ નાવાનું ચાલુ હોય છે. પોણી ચાલુ જ છે જો ભૈયા, હે પોણીનું વેણ ચાલુ છે. સેલ્ફી માટે ભાઈને આગળ ગયા છે, જોજો ભાઈ તણો ના ભાઈને. સરસ મજા આવી જાય આજે આવીને. તમે પણ ચોક્કસ પધાર આવજો, કોઈની મજા લેજો. જય માતાજી. તમે પણ આવજો મિત્રો, ચોક્કસથી એની મજા લેજો અને મજા આવશે દર્શન કરવાની અને જમવાની પણ સગવડ હોય છે, એટલે અચૂકથી પધારજો બરાબર, મજા આવી જવાની એ હોય ચિંતા નહીં. આ મારો ગમ્યો તો આ વ્લોગને લાઈક કરજો, આ ચેનલ કરજો. જય માતા. બીજો બેનને પણ આવ્યો છે ફૂલ વિસર્જન કરવા માટે, બધા ભાઈ ને બધા એમના ફેમિલી સાથે. બાર રાગ રાગ પડો ના, પથરા છે એટલે મોટા મોટા. હા, નીકળવું છે ઘેર. હા, રાગે રાગે નીકળીએ. આટલા પોણી ફૂલ ચાલુ છે, પોણી ચાલુ જ છે જો ભૈયા, હે પોણીનું વેણ ચાલુ છે. સેલ્ફી માટે ભાઈને આગળ ગયા છે, જોજો ભાઈ તણો ના ભાઈને. સરસ મજા આવી જાય આજે આવીને. તમે પણ ચોક્કસ પધાર આવજો, કોઈની મજા લેજો. જય માતાજી.
આવું કરી દઈએ એટલે શું કરવાનું?
પાર્કિંગ નો ટ્રાફિક અમે જબર જોવા છો ભાઈ ગાય ગા. મિત્રો જમવા આવી ગયા છે અમે શુભમ લોજ, કારણ કે અમે જમીન જ નીકળીએ. ઘણી બધી પબ્લિક છે આ બાજુ બી જમવા માટે બધા બેસી ગયા છે. અમે આવે જ છે પબ્લિક, તો પણ બેન જમી લઈએ. પાપડ ને લાડવા ને એવું બધું છે, દાળ ભાત ને એવું, તો ત્યાં ખાઈ લઈએ.
આ ત્યાંનું બજાર છે, જો કે રમકડો ને એવું બધું મળે છે. હવે અમે નીકળ્યા ઘેર. પબ્લિક બધી ઘણી આવી જાય છે, તમે જોઈ શકો છો. ગોબલી, કાતરા, બોર, શેગોળો, જોમફળ.
વાંધો નહીં, વાંધો નહીં લાગ. અરે તો જફા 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 પચાસ કિલો આપણી.
હા, ઓબલી ભાવ ઓબલી.
હા, ત્રીસ ની અઢીસો.
હમ ચપ્પલ પણ મળ્યું છે, પચાસ રૂપિયામાં ચપ્પલ, ગમે તેમ ઉઠાવો. સોડા, શેગોળો પણ આવી ગયો. બધું જ મળે છે ભાઈ, જેને જે લેવું હોય ચોક્કસથી પધારજો saptesvar. પચાસનું પાંચસો, પચાસનું પાંચસો.